ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી જી રામજી યોજના અંગે જનજાગૃતિ ફેલાવવાના શુભ આશય સાથે અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે એક વિશેષ કાર્યશાળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારના કાર્યકરો અને આગેવાનો માટે યોજાયેલ આ કાર્યશાળામાં રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ રૂપ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકતા ઉપસ્થિત વિવિધ ગામના સરપંચો, સ્થાનિક પદાધિકારીઓ અને સંગઠનના હોદ્દેદારોને જી રામજી યોજનાની વિગતવાર રૂપરેખા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સરકારની આ યોજના છેવાડાના માનવીના ઉત્થાન માટે છે અને દરેક કાર્યકરે આ માહિતી જન જન સુધી પહોંચાડી યોજનાનો મહત્તમ લાભ અપાવવા માટે કટિબદ્ધ થવું જોઈએ. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સંગઠનલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની લોક કલ્યાણકારી યોજનાઓના અમલીકરણમાં પાયાના કાર્યકર્તાની ભૂમિકા અત્યંત મહત્વની હોય છે અને જી રામજી યોજનાના માધ્યમથી વિકાસના કામોને નવી ગતિ મળશે. આ કાર્યશાળામાં અંકલેશ્વરના હાંસોટ તાલુકાના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મંત્રી ઈશ્વરસિંહ પટેલે કાર્યશાળા દરમિયાન ઉપસ્થિત વિવિધ પ્રશ્નોના નિરાકરણ લાવી યોજનાનું સુચારુ અમલીકરણ માટે જરૂરી ટેકનિકલ માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરો અને સ્થાનિક નેતાઓની ઉપસ્થિતિમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે સંકલ્પ સાથે કાર્યશાળા સંપન્ન થઈ હતી.
આજરોજ અંકલેશ્વર વિધાનસભામાં હાંસોટ અને અંકલેશ્વર ખાતે કાર્યશાળાનો પ્રારંભ થયો હતો, જે વિકસિત ભારત એટલે કે જી રામજી યોજના અંતર્ગત ઓગણીસો એંશીની અંદર ઇન્દિરા ગાંધીએ બધી યોજનાઓ ભેગી કરીને એ પછી ઓગણીસો ને નેવાસીની અંદર રાજીવ ગાંધીએ જવાહર રોજગાર યોજનાનું નામ આપવામાં આવ્યું. એ પછી બે હજાર ચારમાં સોનિયા ગાંધી અને મનમોહનસિંહ સરકારે આ નરેગામાંથી એને નરેગા યોજનાનું નામ આપવામાં આવ્યું અને બે હજાર પાંચની અંદર ફરીથી મનરેગા યોજના નામ આપવામાં આવ્યું. આમાં માત્ર માટી મેદાન કામો થઈ શકતા હતા અને વ્યાપક ભ્રષ્ટાચારો થતા હતા. જે પ્રકારે આ મનરેગા યોજનાની અંદર પંદર દિવસે પેમેન્ટ થતું હતું, આ યોજનામાં સાત દિવસે પેમેન્ટ થવાનું છે. જે પ્રકારે મનરેગા યોજનામાં સો દિવસનું વેતન મળતું હતું, આ યોજનામાં એકસો ને પચીસ દિવસનું વેતન પ્લસ સાહીઠ દિવસ રાજ્ય સરકાર જે વિસ્તારમાં પાકનો રોપણી કરવાની હોય, વાવણી કરવાની હોય અને જ્યારે લણણી કરવાની હોય ત્યારે સાહીઠ દિવસની વધારેની રોજગારી, એટલે કુલ એકસો ને પંચ્યાસી દિવસની રોજગારી આ જી રામજી અધિનિયમ અંતર્ગત પ્રાપ્ત થવાની છે. સાથે સાથે ગ્રામ પંચાયતમાં પણ ગ્રામ સભા દ્વારા ગામના કયા કયા કામો, કયા પ્રકારના કામો કરવા જેવા છે, તમામ કામો ગ્રામ સભામાં નક્કી થશે અને જે ગામમાં જે જરૂર થશે એ કામો કરવામાં આવશે. ત્યારે આજે મોટી સંખ્યામાં અંકલેશ્વર અને હાંસોટ બંને તાલુકાની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્ય કાર્યશાળામાં હાજરી આપી હતી. એ તમામને અભિનંદન પાઠવું છું અને છેવાડાના વ્યક્તિ સુધી આ યોજનાના જે લાભો છે, લાભોની જે વાટો છે પહોંચે એ પ્રકારની કામગીરી થઈ રહી છે.